નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના તાજા ભાવની વાત કરીએ તો સતત ઘટી રહેલા સોના તેમજ ચાંદીની કિંમતોમાં આજે ભયંકર કડાકો બોલી ગયો છો. તો સોના તેમજ ચાંદી જે છે એ આજે ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જો મિત્રો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોના તેમજ ચાંદી હવે ક્યારે સસ્તું થશે અને સોનાની ખરીદી કરવી છે તો સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો સોનું જે છે એ ખરેખર મોંઘું થતું જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને વાત કરીએ તો જે પાછળના દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળ્યો હતો. વાત કરીએ તો મિત્રો ગઈકાલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અને હોળી પહેલા સોનાના ભાવ સતત ઘટી રહ્યા હતા, જેની કિંમતોમાં આજે સવારે ફરીથી સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8,040 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 80,400માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,04,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો 22 કેરેટ સોનાની સાથે સાથે 24 કેરેટ સોનું પણ મોંઘું થયું છે. તો 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ગુજરાતના શહેરોમાં સોનું દિવસે ને દિવસે ફરીથી મોંઘું થતું જોવા મળ્યું છે, જેમાં 1 ગ્રામ સોનું 8,771માં, જ્યારે 10 ગ્રામ 87,710માં, જ્યારે 100 ગ્રામ 8,77,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો 24 કેરેટ સોનાની કિંમતોમાં પણ વધારો નોંધાયો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીએ આગ સરખી તેજી ઝડપી લીધી છે. જી હા મિત્રો, ફરીથી ચાંદી જે છે એ 1 લાખની સપાટીએ પહોંચવાની તૈયારીમાં જ જોવા મળી રહી છે. તો ચાંદીના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો આજે 1 ગ્રામ ચાંદી 99 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 991 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,910 રૂપિયામાં અને 1 કિલો ચાંદીની કિંમત 99,100 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો ચાંદી પણ મોંઘી થઈ ગઈ છે. તો ઘણા બધા મિત્રોના મનમાં એક જ સવાલ આવતો હશે કે સોનું જે છે એ ખરેખર શેના કારણે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો જેની વિસ્તારથી વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા અને મેક્સિકોથી આયાત થતી ચીજો પર અત્યારે લગાડેલી 25% ટેરિફિકમાંથી કેટલીક ચીજો બાદ કરતા વધુ રાહતની ધારણાએ ડોલર ઇન્ડેક્સ જે છે એ 104 પોઈન્ટની 4 મહિનાની નીચી સપાટીએ વધુ અટકીને 104.5થી અત્યારે વધતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ મજબૂત થતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો ચીનની સેન્ટ્રલ બેન્કે ફેબ્રુઆરીમાં સતત ચોથા મહિને સોનાની ખરીદી ચાલુ રાખતા વર્લ્ડ માર્કેટમાં સોનામાં મજબૂતી વધી હતી અને વાત કરીએ તો મિત્રો સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે.
જો સોનાની માંગની અંદર વધારો નોંધાય તો સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, યુરોપિયન સેન્ટ્રલ બેન્કે સતત છઠ્ઠી વખત રેટ કટ લાવતા યુરોપમાં સોનાની ડિમાન્ડ જે છે એ વધતી જોવા મળી રહી છે અને મુંબઈમાં ચાંદી જે છે એ સતત પાંચમા દિવસે વધીને ચાંદીની કિંમતોમાં પણ 3244 રૂપિયા સુધીનો વધારો જોવા મળ્યો છે. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં જે 3100 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો હતો, જેની કિંમતોમાં પણ ફરીથી વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો, અથવા તો સોના તેમજ ચાંદીના લાગતા કોઈ પણ પ્રશ્નોની માહિતી મેળવવા માટે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે સોનાના ભાવની અંદર ઘટાડો નોંધાયો હતો ત્યારે આપણે આપણા મિત્રોને જણાવી દીધું હતું કે ઘટેલા ભાવ જોવા મળી રહ્યા છે તો સોનું ખરીદવાની તક ન ચૂકવી જોઈએ અને સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, આપણે પહેલા કહેલા એ મુજબ જ અત્યારે જોવા મળી રહ્યું છે કે સોનાની કિંમત જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે અને ઘણા બધા મિત્રો જે છે એ રોકાણ કરવા માટે પણ સૌથી વધારે સોનાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો હવે આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં જેની વાત કરીએ તો મિત્રો, ડોલર ઇન્ડેક્સની અંદર જો મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી શકે છે, નહીં તો ધીમી ગતિએ સોનું જે છે એ સતત વધતું જોવા મળી શકે છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2024માં સોનાની કિંમતોમાં 30% સુધીનો વધારો નોંધાયો હતો. તેવી જ રીતે 2025ની વાત કરીએ તો મિત્રો, 2025માં પણ સોનાની કિંમતો જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો આ વધઘટ વચ્ચે હજુ પણ સોનાની કિંમતોમાં આવનારા દિવસોની અંદર વધારો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. જો મિત્રો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં વધારો થવાની ધારણાઓ જોવા મળી રહી છે. તો સોનું જે છે એ હવે ક્યારે સસ્તું મળશે? ઘણા બધા મિત્રો એક જ સવાલ પૂછી રહ્યા છે. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ હવે ક્યારેય 50,000ની આજુબાજુ થવાનો નથી, તો સસ્તા સોનાની રાહ ન જોવી જોઈએ અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ સૌપ્રથમ મૂળભૂત પક્વ તરીકે વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અને ઘણા બધા મિત્રો જે છે એ સંબંધ સાચવવા માટે પણ સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. તો મિત્રો, સોનું જે છે એ અત્યારે વધારામાં જતું જોવા મળી રહ્યું છે. તો હવે પછી આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં મળીશું.